પંચમહાલ જિલ્લાના ખેડૂતો હવે પ્રાકૃતિક પદ્ધતિથી સ્ટ્રોબેરીની ખેતી કરીને ઉમદા આવક મેળવી રહ્યા છે. આ ખેતીમાં કૃષિમાંથી મળતી રકમ અને ખેતરો પર પ્રકાશિત થયેલા પ્રગતિશીલ પરિણામોને જોઈને અન્ય ખેડૂતો પણ આ નવીન પદ્ધતિ તરફ વળવા માટે પ્રેરિત થયા છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં જ્યાં ખેડૂતો ચોમાસાની કૃષિ પર આધારિત છે, હવે આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવવાનું શરૂ કર્યું છે. ગોધરા તાલુકાના પીપળિયા, તરવડી અને ભામૈયા ગામના ખેડૂતોએ મહારાષ્ટ્ર, હિમાચલ અને કુલ્લુના ઠંડા પ્રદેશોમાં વિક્રમ કરનાર સ્ટ્રોબેરીની પ્રાકૃતિક ખેતી સફળતા મેળવી છે. આ ખેડૂતોએ સ્ટ્રોબેરીનો વાવેતર ખાલી વરસાદી પાણી અને કુદરતી ખાતરો સાથે કર્યો છે. પરિણામે તેમની સ્ટ્રોબેરી સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ છે. છતાં વેચાણ માટે યોગ્ય માર્કેટની અછત અને પોષણક્ષમ ભાવના અનુકૂળતા ખેડૂતો માટે ચિંતાનો વિષય બની રહી છે.
ત્રણ વર્ષથી હું જ્યારે સ્ટ્રોબેરીની ખેતી તરફ વળ્યો છું ત્યારે આ એક ઠંડા પ્રદેશનો પાક છે, પણ ગોવા બાજુ અમને એક પ્રેરણા પ્રવાસ તરીકે લઈ ગયા ત્યારે અમે જોયું કે આ સ્ટ્રોબેરીની ખેતી ઓછી જમીનમાં કે કુંડા કે સ્ટેન્ડ પર પણ થઈ શકે છે. એવી કોઈ સારી નિતારવાળી જમીનની પણ કોઈ જરૂર હોતી નથી. તો મેં આ ખેતી છેલ્લા ત્રણ વર્ષથી અપનાવી છે અને આ ખેતી હું સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરું છું, જેની અંદર હું જીવામૃત, ઘન જીવામૃત અને આયામો તરીકે અને જે દવાઓ તરીકે હું બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, દસપર્ણી અંકનો ઉપયોગ કરું છું.
પૂર્વજોથી ચાલતી આવતી ખેતી જ અમે કરતા હતા. મકાઈ છે, ઘઉં છે, તુવર છે, એવું બધું જ. પણ જ્યારથી અમારા ગામમાં સદગુરુ સંસ્થા આવી અને અમને એવી જાણ થઈ કે સ્ટ્રોબેરીની ખેતીમાં આ રીતે સારી આવક મળે છે. અમારા ગામમાં સંસ્થા આવ્યા પછી એક્સિસ બેંક પ્રોજેક્ટ આવ્યો, એમાં અમને આ સ્ટ્રોબેરીના રોપા મળ્યા અને અમે રોપા રોપ્યા. એમના માર્ગદર્શન હેઠળ જ બધું કર્યું છે અને પ્રાકૃતિક ખેતી કરી છે. અને ત્યાં અત્યારે મારે દસમા મહિનામાં અમે રોપી હતી અને અત્યારે મારે ફ્રૂટિંગ પણ ચાલુ થઈ ગયું છે અને જે વેચાણ પણ અમારે ચાલુ થઈ ગયું છે.
સ્ટ્રોબેરીની ખેતી કરી છે અને તે પણ સંપૂર્ણ દેશી ગાય આધારિત પ્રાકૃતિક સ્ટ્રોબેરી છે અને એનો લાગ પણ સારો છે, મીઠાશ પણ સારી છે, પણ જોઈએ એવો ભાવ મળી રહેતો નથી. એટલે જોઈએ એવો ભાવ પરવડે એવો જો ભાવ મળી રહેશે તો આ જોઈ અને બીજા ખેડૂતો પણ આ ખેતી તરફ વળશે અને પોતાની આજીવિકા સુધરશે. અને સરકારશ્રીનો અભિગમ છે કે વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક તરફ વળે અને પોતાનું આજીવન વધારે, એવી જે સરકારની અભિગમ ચાલી રહ્યો છે એ પ્રમાણે પણ ખેડૂતોને ખૂબ ફાયદો થશે.
ત્યારે પંચમહાલ જિલ્લાના ખેડૂતો હવે જળસંચયની અભાવ અને ગ્લોબલ વોર્મિંગના અસરને ધ્યાનમાં રાખીને નવી ખેતી પદ્ધતિઓ અપનાવવાની પ્રેરણા મેળવી રહ્યા છે. ગોધરા તાલુકાના કેટલાક ગામમાં હવે તેઓ સ્ટ્રોબેરી જેવી બાગાયતી પાકો ઉગાડતા રહ્યા છે. પ્રાકૃતિક પદ્ધતિઓથી ઉત્પાદિત આ સ્ટ્રોબેરી સ્વાદ અને ગુણવત્તામાં શ્રેષ્ઠ હોય છે. આ ખેડૂતોએ સંસ્થાઓ પાસેથી માર્ગદર્શન મેળવી સ્ટ્રોબેરીની ખેતી કરી અને સ્થાનિક બજારોમાં તેને વેચવાનું શરૂ કર્યું.
પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા, યુરિયા ડીએપી વાપરતા હતા. અત્યારે અમે વાપરતા નથી, છાણિયાથી ખેતી કરીએ છીએ. ને અત્યારે પહેલાં જાણતા નહોતા કે આવી ખેતી થાય, પણ અત્યારે સ્ટ્રોબેરી વાવી છે બે મહિનાથી, તો અત્યારે લાગ સારો પડ્યો છે અને પાકી બી ગઈ છે, તો એમાં આવક સારી આવે છે. અને અમે પહેલાં કામ ઉપર જતા હતા, પણ અત્યારે કામે નથી જતા. આ વેચીને અમે ઘરનું ગુજરાન ચલાવીએ છીએ.
પંચમહાલ જિલ્લામાં પર્વત જેવા પહાડી વિસ્તારમાં સ્ટ્રોબેરી પકવી રહ્યા છે ખેડૂતો કુદરતી. એ ખાવામાં પણ સ્વાદિષ્ટ છે અને એમને દરરોજની આવક મળી રહે છે એના વેચાણથી. પંચમહાલ જિલ્લામાં આપણે સ્ટ્રોબેરી પાકે એ ખૂબ નવાઈની બાબત છે. બાકી તે ઠંડા પ્રદેશોમાં જ પાકતી હોય છે અને અહીંયાના ખેડૂતો તે પકવી રહ્યા છે, તે ખૂબ સારી બાબત છે.
પ્રાકૃતિક ખેતીની અંદર સ્ટ્રોબેરીનું ઉત્પાદન પંચમહાલ જિલ્લાના ઉનાના ગામોમાં પાક થઈ રહ્યો છે. ખરેખર આ પાકથી સ્થાનિક લોકોને પણ રોજગારી સારી મળે એવું છે. એટલે અમને ખેડૂતોને તો આનંદ એ વાતનો છે કે બહાર ફરવા જઈએ તો અમે સ્ટ્રોબેરી લઈને આવતા હતા, પરંતુ હવે પંચમહાલ જિલ્લામાં પણ પાકી રહી છે, એટલે ઘર આંગણે મળી રહે એવી પણ પ્રયત્નો થઈ રહ્યા છે. જેથી કરીને અને અમને તો સ્ટ્રોબેરી લીધા પછી ચાખી આવી તો મીઠી પણ એટલી છે.
ત્યારે પંચમહાલના ગોધરા, મોરવા હડફ અને આસપાસના વિસ્તારોના ખેડૂતો હવે ઠંડા વિસ્તારોમાં સફળ રહેતા સ્ટ્રોબેરીના પાકોને પોતાના ખેતરોમાં ઉગાડે છે. ભામૈયા, તરવડી અને પીપળિયા જેવા ગામોમાં આ ખેડૂતોએ પ્રાકૃતિક પદ્ધતિથી સ્ટ્રોબેરી ખેતીની શરૂઆત કરી છે. સદગુરુ સંસ્થાથી રોપા મેળવ્યા બાદ સ્થાનિક બજારમાં વિક્રય માટે સ્ટ્રોબેરી મોકલવામાં આવી રહી છે. આના કારણે મોંઘી અને રાસાયણિક રીતે પોષણવાળી સ્ટ્રોબેરીની સામે કુદરતી સ્વાદ ધરાવતી સ્ટ્રોબેરીની માંગ વધી છે. આ સ્ટ્રોબેરીનો ભાવ સસ્તો છે, જે ગ્રાહકો માટે આકર્ષક બન્યો છે.